પાનવાડી વિસ્તારમાં આવેલા PWDની ઓફિસના કેમ્પસમાં ચોરી કરવા આવેલા બે ઈસમો ઝડપાયા. ભાવનગર શહેરના પાનવાડી વિસ્તારમાં આવેલા PWDની ઓફિસના કેમ્પસમાં ચોરીના ઈરાદે બે ઈસમો આવ્યા હતા. જે ઈસમો ઓફિસના કેમ્પસમાં રહેલા લોખંડના ભંગારનો સામાન ચોરી કરી ફરાર થવા જઈ રહ્યા હતા, તે સમયે સ્થાનિક લોકોએ તેને જોઈ જતા ઝડપી લેવામાં આવ્યા હતા. તેમજ બંનેને પોલીસને સોંપી બંને સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
હા, બેસતો નહીં હો હવે, ત્યારે ઉપાધિ થઈ જાય. તું આની હારે નો બેસતો અહીંયા.
રોજ રોજ કરવાનું. નોકરી.